Ahmedabad નું ચાંદલોડિયા તળાવમાં ગંદકી જ ગંદકી દેખાઈ રહી છે. ચાંદલોડિયા તળાવમાં સાફ સફાઈ નથી થઈ રહી. ચાંદલોડિયાના બંને તળાવની સ્થિતિ ખરાબ છે. તળાવ જો બનાવી દીધા પણ સ્વચ્છતાનો અહીંયા અભાવ દેખાઈ રહ્યો છે. એએમસીના બજેટમાં તળાવ માટે બજેટ ફાળવવામાં આવે છે, ત્યારે તળાવમાં ગટરનું પાણી છોડવામાં આવતું હોવાનો પણ અહીંયા દાવો થઈ રહ્યો છે.
થોડાક મહિનાઓ પૂર્વે ખાસ એએમસી દ્વારા Ahmedabad શહેરમાં લવેબલ લેક સિટી એટલે કે જે તળાવો છે તેને સુંદર સુશોભિત કરીને લવેબલ લેક સિટી બનાવવાની વાત હતી અને જે રિનોવેટ કરીને સ્વચ્છતા અભિયાન સાથે તળાવોને સુંદર બનાવવાની વાત કરી હતી. પરંતુ અત્યારે હાલ આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે ચાંદલોડિયા વિસ્તારનું આ તળાવ છે ને આ તળાવની શું સ્થિતિ છે તે અહીં દ્રશ્યો સ્પષ્ટ કેમેરામાં કેદ થઈ રહ્યા છે કે આ લીલવાળું આખું તળાવ છે, અહીં ગંદકી જોવા મળી રહી છે, સાથે અહીં જે ગટરના પાણી છે તે છોડવામાં આવે છે સવાર સાંજ, અને ખાસ કરીને અહીં સાંજે જ્યારે બેસવા લોકો આવતા હોય ત્યારે અસહ્ય જે દુર્ગંધ મારતી હોય છે અને સાથે સાથે મચ્છરોના ઉપદ્રવ પણ થતા હોય છે. એટલે કે લવેબલ લેક સિટી બતાવવાની અને બનાવવાની વાતો કરતું Ahmedabad નું એએમસી તંત્ર જે સ્થિતિ તળાવોની છે તે સ્થિતિ તળાવોની Gujarat First એક જાગૃત મીડિયા તરીકે અહીં સ્પષ્ટ બતાવી રહ્યું છે અને આપને અમે બતાવીશું કે આ જુઓ Ahmedabad ના શહેરના તળાવોની શું સ્થિતિ છે. બીજી તરફ ખાસ જે બજેટમાં ખાસ તળાવોને ફરીવાર સ્વચ્છતા અને જે કોન્ટ્રાક્ટરને સ્વચ્છતા અભિયાન સાથે તળાવોને સારા કરવા માટે થઈને જે ફંડ વાપરવામાં આવે છે, પરંતુ ફંડનો ઉપયોગ કેવી રીતે અને ક્યાં થાય છે તે એક મોટો પ્રશ્ન છે. ખાસ ખાસ જે Ahmedabad શહેરના તળાવો છે તે તળાવોની સ્થિતિ અત્યારે હાલ ખરાબ સ્થિતિ છે અને અત્યારે હાલ નારણપુરા અને જે કહેવાય કે ચાંદલોડિયા સ્થિત અનેક તળાવો છે તે તળાવોની સ્થિતિ ખાસ ગંદકી અને મચ્છરજન્ય જે ઉપદ્રવ સાથે જોવા મળી રહી છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad, Chandlodiya. Gujarat First જાગૃત મીડિયા તરીકે સવાલ કરે છે એએમસીની બેવડી નીતિ, એટલે કે હાલ જે બજેટ પાસ થયું છે તેમાં ખાસ તળાવોને સુશોભિત અને સ્વચ્છ કરવાની કામગીરી કોન્ટ્રાક્ટરને આપવામાં આવશે. જો કોન્ટ્રાક્ટર દ્વારા સમયની અવધિ પ્રમાણે જે તળાવોની સ્વચ્છતા અભિયાન નહીં થાય તો જરૂરી દંડ પણ વસૂલવામાં આવે છે. અને ખાસ કરીને જે કહેવાય કે આપણે આ તળાવોના જે દ્રશ્યો છે તે Gujarat First બતાવી રહ્યું છે અને આ ચાંદલોડિયાનું બીજું તળાવ છે, અહીં હું ઊભો છું પણ અસહ્ય દુર્ગંધ માથું ફાટી જાય તે રીતની અત્યારે હાલ મારી રહી છે, કારણ કે અહીં સવાર સાંજ માત્ર ને માત્ર ગટરના પાણી આ તળાવમાં છોડવામાં આવે છે. એટલે કે લવેબલ લેક સિટી નહીં પરંતુ ગંદકીનું તળાવ એમ કહી શકીએ તો કોઈ ખોટી વાત નથી, કારણ કે અહીં જે બેસવા માટે કોઈ આવતા હોય તો તો બેસવા તે બાજુમાં રહ્યું, પરંતુ અહીંથી પાસેથી પસાર થાય તો પણ અસહ્ય દુર્ગંધ મારે તે સુધીનું અહીં આ તળાવ ગંદકીથી ખદબદતું ભરેલું છે અને અહીં જે સ્વચ્છતા અભિયાનની વાતો કરવામાં આવે છે કે લવેબલ લેક સિટી બનાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એએમસી તંત્રની આ બેવડી નીતિ એટલે કે હાથીના દાંત ચાવવાના અલગ અને બતાવવાના અલગ તેવું અહીં જોવા મળી રહ્યું છે. બીજી તરફ બજેટમાં મોટી મોટી રકમો તો ફાળવવામાં આવે છે, પરંતુ આ રકમો ફાળવ્યા બાદ એની સ્વચ્છતા અભિયાન તળાવોની શા માટે નથી થતી અને થાય છે કે નથી થતી તેની દેખરેખ કોણ રાખે છે અને નથી થતી તો દંડ વસૂલવાની વાતો કરવામાં આવે છે, પરંતુ અહીં તળાવોની સ્થિતિ ખૂબ ખરાબ છે તેવું ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં પ્રસારિત થઈ રહ્યું છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, ચાંદલોડિયા, Ahmedabad.